નમસ્કાર મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે બસો યુનિટ વીજળી માફી. ગુજરાત સરકારે નિર્ણય લીધો છે કે ગુજરાતવાસીઓને બસો યુનિટ વીજળી માફ કરવાનો સંકલ્પ કર્યો છે. બસો યુનિટ વીજળીનો લાભ લેવા શું શું પ્રૂફની તમારે જરૂર પડે છે, સંપૂર્ણ વિગત હું તમને આ વિડીયોમાં દેવાનો છું અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવા નવા અપડેટ તમને મળતા રહે. આ યોજનાનો ઉદ્દેશ એવા ધારકોને મદદ કરવાનો છે જે દર મહિને ઓછું વપરાશ કરે છે, પરંતુ તેમ છતાં બિલ વધુ ચૂકવવા મજબૂર થાય છે. સરકાર આ યોજના હેઠળ લાયકાત ધરાવતા ધારકો વીજળી બિલને ભાગરૂપે અથવા સંપૂર્ણ રીતે માફ કરશે. ખાસ કરીને આ યોજના ગ્રામીણ વિસ્તારના લોકો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે, જ્યાં લોકો હજુ પણ વીજળીના વધતા ખર્ચને લઈને પરેશાન છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ કોણ લઈ શકે? આ યોજનાનો લાભ મુખ્યત્વે ગરીબી રેખા નીચે જીવતા લોકો, નાના ખેડૂતો અને ઘરેલું વીજળી કનેક્શન ધરાવતા ગ્રાહકોને મળશે. સરકાર દ્વારા નક્કી કરાયેલા માપદંડ અનુસાર જે લોકોની આવક મર્યાદા નક્કી કરેલી હદથી ઓછી છે તેઓ સીધા લાભાર્થી બની શકશે. પુરુષો તેમજ મહિલાઓ બંને આ યોજનામાં અરજી કરી શકશે. જો કે અરજદારોએ પોતાના દસ્તાવેજો દ્વારા લાયકાત સાબિત કરવી ફરજિયાત રહેશે. તો મારા વાલા મિત્રો, ઓનલાઈન અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી? બીજલી બિલ માફી યોજના બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી કરવી ખૂબ જ સરળ છે. અરજદારોને સત્તાવાર પોર્ટલ પર જઈ યોજના માટે આપવામાં આવેલી લિંક પસંદ કરવી પડશે. ત્યારબાદ વીજળી કનેક્શન નંબર અને ગ્રાહક આઈડી દાખલ કર્યા પછી આધાર કાર્ડ અને અન્ય ઓળખ દસ્તાવેજ અપલોડ કરવા રહેશે. અરજી ફોર્મ સંપૂર્ણ રીતે ભરી સબમિટ કર્યા બાદ અરજદારોને એસએમએસ અથવા ઈમેલ દ્વારા પુષ્ટિ કરવામાં આવશે. દર્શક મિત્રો, દસ્તાવેજની શું શું જરૂર પડે છે એ પણ તમને સાથે સાથે માહિતી આપી દઉં. આ યોજનામાં અરજી કરતી વખતે અરજદાર પાસે આધાર કાર્ડ, તાજેતરનું વીજળી બિલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો આવશ્યક છે. આ દસ્તાવેજોની મદદથી અરજી પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થઈ શકે છે અને અરજી માન્યતા પણ સુનિશ્ચિત થઈ શકે છે. હવે દર્શક મિત્રો, એ જણાવી દઉં કે બસો યુનિટ વીજળી આ જિલ્લામાં કઈ તારીખે લાગુ થશે, સંપૂર્ણ માહિતી હવે હું તમને આગળ જણાવી દઉં. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ માટે ઓનલાઈન અરજીની તારીખો જાહેર કરવામાં આવી છે. એમાં અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જિલ્લાના રહેવાસીઓને પંદર નવેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરવાની રહેશે. ત્યારબાદ આપણે બીજા જિલ્લાઓની વાત કરી લઈએ તો ભાવનગર, જુનાગઢ, જામનગર અને કચ્છ જિલ્લાઓમાં વીસ નવેમ્બરથી બે હજાર પચીસની અંતિમ તારીખ નક્કી કરવામાં આવી છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાઓમાં પચીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી અરજીઓ સ્વીકારવામાં આવશે, જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જેમ કે નવસારી, વલસાડ અને તાપીમાં ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ અંતિમ તારીખ જાહેર કરવામાં આવી છે. અરજદારોને સહાય માટે ટોલ ફ્રી નંબર, જો વીજળી વિશેની કાંઈ પણ ફરિયાદ હોય તો આ નંબર ઉપર કોલ કરવો, અઢારસો બસો તેત્રીસ પંદર પંચાવન પર કોલ કરવો. બિજલી બિલ માફી યોજના બે હજાર પચીસ સામાન્ય જનતાને મોટી રાહત આપે છે. ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે આ યોજના જીવનમાં સીધી અસર કરશે, કારણ કે તેઓ હવે વીજળી બિલના વધતા બોજમાંથી મુક્ત થઈ શકે છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા સરળ છે. જિલ્લાવાર અંતિમ તારીખો જાહેર થઈ ગઈ છે અને હેલ્પલાઇન દ્વારા સહાય પણ ઉપલબ્ધ છે. આ લેખ માત્ર માહિતી આપવા માટે છે. યોજના સંબંધિત તમામ અપડેટ અને અરજી પ્રક્રિયા માટે રાજ્ય સરકાર અથવા વીજ પુરવઠા કંપનીની સત્તાવાર વેબસાઇટ તપાસવી જરૂરી છે. તો દર્શક મિત્રો, સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ છે કે કયા જિલ્લામાં કઈ તારીખે બસો યુનિટ વીજળી લાગુ થશે. સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયોમાં આપી છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો comment બોક્સમાં comment કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવા અપડેટ સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.